ઉમેદવારને ઉમેદવારી કરવાનું કહેવામાં આવે અને એ ના પાડે, આ સવાલ જ વ્યાજબી નથી.
કારણ કે સાંસદ બનવું, હા
Number one number one number one જુનાગઢના લોકો એવું પણ જણાવે છે કે આ બધી ચર્ચા વચ્ચે કદાચ રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવે. હવે આપણે એવું નહીં શક્ય બને કે amrishderને ત્યાંથી ઉપાડીને junagadh જિલ્લામાં લડાવે. કોઈ માણસના મગજમાં નામ ન હોય એવું નામ પણ લઈ આવી શકે છે. ઉપરથી ધમ કરતો ધડાકો થઈને આવીને બેસે અને તરત જ એમને ટિકિટ આપી દે એવું શક્ય ન બને. એટલે જે આ ચર્ચા ચાલે છે એ માત્ર ચર્ચા જ હશે. અમરેલી નારણભાઈ કાછડિયાને બદલવાની વાત ઓલમોસ્ટ નક્કી છે.
લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, પરંતુ કેટલીક બેઠકો ગુજરાતની એવી છે, તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની કેટલીક બેઠકો એવી છે કે જ્યાં ભાજપને હજુ સુધી કદાચ તો ઉમેદવાર મળી નથી રહ્યા, કાં તો એ હજુ સુધી જાહેર નથી કર્યા. સાથે જ કેટલીક બેઠક એવી છે કે જ્યાં કોંગ્રેસ માટે પણ મુશ્કેલ છે, કદાચ વહેલા ઉમેદવાર જાહેર કરીને ભૂલ ન કરવી કે કર્યા બાદ જે રીતે સાબરકાંઠા અને બરોડામાં સ્થિતિ સર્જાય છે કે જાહેર કર્યા બાદ ફરી ઉમેદવારી પરત ખેંચવી પડે એવા દ્રશ્યો ન સર્જાય, એવી સ્થિતિ ઊભી ન થાય તે માટે આપણે એક એક બેઠકની વાત કરવી છે. ત્યારે આપણી સાથે રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર દીપક સર રાજાણી સર આપણી સાથે જોડાયા છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Vaat Gujarati પર.
નમસ્તે.
સર, કેટલીક બેઠકો એવી છે કે ઘણી વખત એવું થતું હોય કે ભાઈ બે ત્રણ દિવસના ગાળે જે બેઠકો બાકી હોય ત્યાંના ઉમેદવાર જાહેર થઈ જાય, પરંતુ સૌરાષ્ટ્રની આપણે વાત કરવી છે તો જે junagadh બેઠકની વાત હોય, સુરેન્દ્રનગર બેઠકની વાત હોય, અમરેલી બેઠકની વાત હોય, કોંગ્રેસ માટે રાજકોટ બેઠકની વાત હોય, તો હજુ સુધી ઉમેદવાર નથી મળી રહ્યા કે જાહેર નથી કરવામાં આવી રહ્યા?
જો આપણે ઓવરઓલ ગુજરાતની સ્થિતિ સમજીએ તો ટોટલ છવ્વીસ સીટ છે. છવ્વીસ સીટમાં ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધીમાં બાવીસ ઉમેદવારના નામોની જાહેરાત કરી ચૂક્યું છે અને કોંગ્રેસ છે એ આમ આદમી પાર્ટી સાથે લડી રહી છે, એટલે કોંગ્રેસે સત્તર ઉમેદવારના નામોનું એલાન કર્યું છે. હજી કોંગ્રેસને પણ સાત ઉમેદવારના પસંદગી અથવા તો એના નામની જાહેરાત કરવાનું બાકી છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં જે બાવીસ ઉમેદવાર ડિક્લેર થયા એમાં ગઈકાલે સાબરકાંઠા અને બનાસકાંઠાના સાબરકાંઠા અને બરોડાના ઉમેદવારે પીછેહટ કરી છે, એટલે વધુ બે ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીને પસંદગી કરવી પડશે.
બરોડા
પહેલાં ચાર ઉમેદવારના નામોનું એલાન બાકી હતું, એમાં આ બે ઉમેરાશે એટલે છ ઉમેદવારના નામનું એલાન આજે આપણે રવિવારે બેઠા છીએ અને વાતચીત કરી રહ્યા છીએ. કલાક બે કલાકની અંદર જે યાદી જાહેર થવાની છે એમાં આ છ છ નામનો સમાવેશ થઈ જાય એવી પૂરેપૂરી સંભાવના છે. જે પેલી ચાર, જેમાં સૌરાષ્ટ્રની ત્રણ છે અને એક ઉત્તર ગુજરાતની મહેસાણા છે, તો ટોટલ ચાર સીટ એ અને સાબરકાંઠા અને બરોડા, આ છ છ સીટનું એલાન કલાક બે કલાક એટલે કે રવિવાર રાતના નવ વાગ્યા પહેલાં ગમે ત્યારે થઈ જશે. જ્યારે કોંગ્રેસની આપણે વાત કરીએ તો કોંગ્રેસમાં જે બે સીટ ભરૂચ અને ભાવનગરની આમ આદમી પાર્ટીને આપી છે અને બાકીની સત્તર સીટનું એલાન થઈ ગયું છે. પણ કોંગ્રેસમાં પણ એવું થયું છે કે અમદાવાદ પૂર્વ પરથી રોહન ગુપ્તાએ પોતાની દાવેદારી પાછી ખેંચી છે, તો કોંગ્રેસને પણ ટોટલ સાત સીટ ઉપર પોતાના નામોનું એલાન કરવાનું છે, એ પણ એક બે દિવસમાં થઈ જશે.
આપની વાત છે સૌરાષ્ટ્રની સીટો, તો સૌરાષ્ટ્રની જે ભારતીય જનતા પાર્ટી માટેની મહત્વની ગણાય છે એમાં સુરેન્દ્રનગર, junagadh અને અમરેલી આ ત્રણ સીટ ઉપરનું એલાન બાકી છે. મેં આપને કીધું એ પ્રમાણે રાત સુધીમાં આ એલાન થઈ જશે.
સર, ભાજપના ઉમેદવારોએ જે એમ કહી દીધું કે અમારે હવે નથી લડવું, એમને શું એવું આત્મજ્ઞાન થયું હશે ને એવો આમ ત્યાગ કરી દીધો કે આપણે નથી લડવું, કે પછી કોંગ્રેસના ઉમેદવારો મજબૂત આવ્યા ત્યાંથી પાર્ટીને એમ થયું કે અહીંયા કદાચ આ ઉમેદવારો કાચા પડશે અને હવે તેમને કોઈ સારા ઉમેદવારો, મોટા મજબૂત ઉમેદવારો ઉતારવો પડશે, એવું લાગે છે? શું લાગે છે?
ભારતીય જનતા પાર્ટીમાં એકવાર ઉમેદવારને ઉમેદવારી કરવાનું કહેવામાં આવે અને એ ના પાડે, આ સવાલ જ વ્યાજબી નથી.
હમ કારણ કે સાંસદ બનવું, હા.
Number one number one number one ગુજરાતમાં બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ સીટ ભાજપે જીતી છે. એટલે ભાજપની સીટ ઉપર કોઈ પણ ઉમેદવાર ઊભો રહે તો એની જીતના ચાન્સીસ ખૂબ જ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હોય જ છે. સો સો ટકા આપણે ગણી લઈએ તો વાંધાજનક ન હોઈ શકે. હવે જે સાબરકાંઠા અને બરોડામાં જે પરિસ્થિતિ સર્જાણી છે એમાં ન તો કોંગ્રેસના કોઈ ઉમેદવારની વાત છે કે ન તો એ લોકોને કોઈ હારી જવાની ભીતિથી એ લોકો પીછેડ થઈ છે. આ જે છે એ પાર્ટીની જે અંદરો અંદરની ખેંચા ખેંચી અને પાર્ટીમાં રહેલા અંદરો અંદરના હુંસાતુસીને કારણે આ બંને સીટ ઉપરના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. આપણે એક્ઝામ્પલના તૌર પર લઈએ તો બરોડામાં રંજનબેન ભટ્ટ જે અગાઉ બે ટર્મથી ત્યાં સાંસદ તરીકે હતા, આ વખતે એમનું નામ જાહેર થયું ને બરોડામાં સ્થાનિક કક્ષાએ ભડકો સર્જાયો. જ્યોતિબેન પંડ્યા જેવા દિગ્ગજ નેતાને પાર્ટીએ સસ્પેન્ડ કરવા પડ્યા. ત્યારબાદ જે પોસ્ટર વોર થયું અને જે રીતના પત્રો વહેતા થયા એનાથી ક્યાંક ને ક્યાંક પાર્ટીને એવો મેસેજ ગયો હશે કે રંજનબેન ભટ્ટની ઉમેદવારીથી પાર્ટીની છબી ખરાબ થાય છે. રંજનબેન ભટ્ટ કદાચ જીતી પણ જાત ઊભા રહ્યા હોત તો, પરંતુ જે રીતનું સ્થાનિક સ્તરે જે ભાજપમાં જે અંદરો અંદરનો જે અસંતોષ બહાર આવ્યો એના હિસાબે ભારતીય જનતા પાર્ટી એવું માન્યું હશે કે રંજનબેન ભટ્ટની દાવેદારી પાછી ખેંચી લેવામાં આવે. હવે સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં ભીખુભાઈ ઠાકોર અને ડામોર ડામોર અને ઠાકોર વચ્ચેની જે વાત હતી ક્યાંક ને ક્યાંક bjpને નડે એમ હતી. ઉમેદવારીના ઉમેદવારના અટકનો જો મુદ્દો ઉપસ્થિત થાય તો ક્યાંક પ્રશ્ન સર્જાય, તો ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં કોઈ પણ બેઠક ઉપર કોઈ પણ પ્રશ્ન સર્જવા દેવા માગતી નથી. એટલા માટે આસાનીથી ભીખુભાઈ ડામોરને પણ સ્પર્ધામાંથી હટાવી લેવામાં આવ્યા. એટલે આપણે જે એ વાત કરીએ છીએ કે સામેવાળા પાર્ટીના ઉમેદવાર સ્ટ્રોંગ હતા ને એ વાત બિલકુલ મને ગેરવ્યાજબી લાગે છે. જે સ્થાનિક કક્ષાએ જે પ્રશ્નો સર્જાયા એના હિસાબે નુકસાન થતાં પહેલાંનું પગલું ભારતીય જનતા પાર્ટીએ લઈ લીધું છે અને મને એવું લાગે છે કે આ બંને સીટ ઉપર પણ ભારતીય જનતા પાર્ટી સક્ષમ ઉમેદવારને મેદાનમાં ઉતારશે.
સર, ભાજપમાં આવું ક્યારેય જોવા નથી મળતું. આ લગભગ આવું પહેલી વાર જોવા મળ્યું કે બે ઉમેદવારોના નામ પોતે પરત ખેંચે ને હજી બે ત્રણ ઉમેદવારો બદલાય તેવી અત્યારે ચર્ચા ચાલી રહી છે. તો પછી અહીંના જે સ્થાનિક પ્રદેશ ભાજપ છે તેઓ આ લોકોનો રિપોર્ટ ઉપર આપવામાં ક્યાંક ઊણું ઉતર્યું કે પછી કોને ભૂલ કોનાથી થઈ છે?
જો જે કંઈ થયો છે એ ભૂલ અથવા પ્રશ્ન થયો છે, અને ક્યાંક મેં વાંચ્યું આજે સવારના છાપામાં તો સી આર પાટીલે આ મુદ્દો સ્વીકાર્યો છે કે ક્યાંક કચાશ રહી ગઈ. હવે bjp તો શું છે, આફતને અવસરમાં પલટી નાખે છે.
હમ હમ
આજે પ્રશ્ન સર્જાયો એને ગમે એમ કરીને એને ટેકઓવર કરી લેશે અથવા તો એને હેન્ડલ પ્રોપર કરી લેશે અને ત્યાં બંને ઉમે બંને જગ્યાએ ઉમેદવારને નવા નામો આવી જશે.
હમ
પણ આવું થયું છે પહેલી વાર, એટલે દરેકના મનમાં સવાલ થયો છે કે ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે, કોંગ્રેસમાં તો કાયમના માટે આપણે કકડાટ, કચવાટ આ બધા શબ્દો પ્રયોગ આપણે વાપરતા હોય છે અને આપણે જોતા આવ્યા છીએ, પરંતુ આ પહેલી વાર થયું છે.
હમ હા
એને જે સ્થાનિક કક્ષાએ જે પ્રશ્નો સર્જાયા એ વાત રાજ્ય કક્ષાએ કદાચ ધ્યાન પર ન પણ આવી હોય એવું પણ બની શકે. અને એ જ મુદ્દાને ધ્યાનમાં લઈને બંને જગ્યાએથી બંને ઉમેદવારો પાસે, તમે આ વાત સમજો, આ એ સમજવા જેવી વાત છે. જનરલી પાર્ટી જો એને હટાવે તો મેસેજ ખોટો જાય, પણ ભારતીય જનતા પાર્ટીમાં પહેલેથી આખી વ્યવસ્થા એવી રીતે ગોઠવાય કે કોઈ પણ પ્રશ્ન સર્જાય તો પણ કોઈને ખબર ન પડે. હકીકતમાં એવું કહેવામાં આવ્યું છે કે આ બંને જણાએ પીછેહટ કરી છે, પણ મને એવું લાગે છે કે ઉપરથી જ મેસેજ આવ્યો હતો, કારણ કે આપણે જોઈએ કે નીતિનભાઈ પટેલે દાવેદારી પાછી ખેંચી લીધી.
હમ હમ
અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં પણ આપણે જોયું હતું કે વિજયભાઈ રૂપાણી, નીતિન પટેલ બધાય ના પાડવા લાગ્યા અને પછી બીજા લોકો નેતાઓ હટવા લાગ્યા.
હમ
આ ભાજપની જૂની રણનીતિ છે, એ ઉમેદવાર પાસે જ કેવડાવી દે કે અમે લડવા માંગતા નથી, એટલે બીજા ઉમેદવાર માટેનો માર્ગ મોકળો થાય.
હા, એ લોકોમાં ખોટો મેસેજ.
સર, શું લાગે છે એ જે પરિસ્થિતિ સર્જાય એનું પુનરાવર્તન ન થાય તે માટે junagadh, સુરેન્દ્રનગર અને અમરેલી બેઠક ઉપરથી કોને ઉતારવામાં આવી શકે?
જો junagadh, અમરેલી અને સુરેન્દ્રનગરનો આખો ઇસ્યુ જુદો છે. નો રિપીટ થિયરી અને રિપીટ થિયરી. ભાજપે બાવીસ જે સાંસદોની પસંદગી કરી ઉમેદવારોની, એમાં દસ પૂર્વ સાંસદોની ટિકિટ કાપવામાં આવી.
કાપવામાં આવી છે.
હવે આ જે ત્રણ સીટ બાકી છે એમાં નો રિપીટ થિયરીની જ વાત હોઈ શકે. જો એનું એલાન કરવાનું હોત તો બાકીના ઉમેદવારોના એલાનની સાથે આ ઉમેદવારનું એલાન થઈ ચૂક્યું થઈ ચૂક્યું હોત.
એટલા માટે જ કદાચ થઈ શકતું
હવે આપણે સીટ વાઇઝ વાત કરીએ તો અમરેલી, તો અમરેલી નારણભાઈ કાછડિયાને બદલવાની વાત ઓલમોસ્ટ નક્કી છે.
નક્કી છે
હવે ત્યાં એવું છે, કન્યા એક છે અને મૂર્તિયા અનેક છે.
અને
અમરેલીમાં ત્યાં હિરેન હિરપરાનું નામ ચાલે છે, કૌશિક વેકરિયાનું શરૂઆતમાં નામ ચાલતું હતું, મુકેશ સંઘાણીનું નામ ચાલ્યું, બાવકુભાઈ ઉંધાડનું નામ ચાલ્યું, કોકે એવું પણ ચલાવી દીધું કે કદાચ દિલીપભાઈ સંઘાણીને પણ છેલ્લી ઘડીએ અમરેલીની સીટ ઉપર મેદાનમાં ઉતારવામાં આવે. ક્યાંક ને ક્યાંક એવી પણ વાત ચાલી કે સુરતના પૂર્વ ધારાસભ્ય અને જે અમરેલી સીટનો જે એરિયા છે એમાં ગારિયાધાર બેઠક એટલે કે મંજી બાપાનો જે આશ્રમ આવતો હતો એમના પુત્ર જનકભાઈ પટેલને પણ ટિકિટ આપવામાં આવે એવી શક્યતા છે. આ બધા નામો ચાલે છે, પણ નરેન્દ્રભાઈ આપણને સરપ્રાઈઝ આપે જ છે કાયમના માટે. તો આ જે ચર્ચાતા નામો છે એમાંથી કોઈ એકની પસંદગી થાય છે કે આપણને સરપ્રાઈઝ આપશે એ પણ આજ રાત સુધીમાં ખ્યાલ આવી જશે. હવે એવી જ રીતે વાત થઈ junagadhની, તો junagadhમાં rajesh chudasma છે, એનો જે ડૉક્ટર અતુલ ચક સાથેનો વિવાદ અને અન્ય વિવાદોનો કારણે એ પણ નો નો રિપીટ થિયરીમાં જાય એવું લાગે છે. પણ કદાચ junagadhના લોકો એવું પણ જણાવે છે કે આ બધી ચર્ચા વચ્ચે કદાચ રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવે. આપણે એવું માની લઈએ કે કદાચ એને નો રિપીટ થિયરીમાં લઈ જવાય છે, તો ગીતાબેન માલમ અને દીપુબેન સોલંકીના નામની ચર્ચા ત્યાં ચાલે છે, અથવા કોઈ નવું નામ, એ પણ આપણને બે ત્રણ કલાકની અંદર ખ્યાલ આવી જશે.
રાજેશ ચુડાસમાની સર ટિકિટ કાપવી કદાચ કાપી નાખે, પણ ત્યાંથી koli સમાજ કપાય એવું નથી.
ના, બિલકુલ, કારણ કે આપણે ત્યાં શું થયું છે છેલ્લી બે ચૂંટણીથી રોનક, આપણે આખો એસેસમેન્ટ કરીએ ને તો પહેલાં આ ત્રણેય સીટ junagadh, સુરેન્દ્રનગર અને ભાવનગર koli સમાજના આગેવાનો નહોતા આવતા, પરંતુ બે ટર્મ પહેલાંની ચૂંટણીમાં કોંગ્રેસે એ ત્રણે ત્રણ જગ્યાએ koli સમાજના આગેવાનને ટિકિટ આપી, એટલે ભાજપને પણ એ જ સમાજના આગેવાનોને ટિકિટ આપવી પડી. હવે કદાચ નવું થાય junagadhની સીટ ઉપર અને રાજપૂત સમાજ કે ahir સમાજના આગેવાન આવે, એ પણ આપણે શક્યતા નકારી શકીએ નહીં, કારણ કે એ સીટ ઉપર અગાઉ દિનુભાઈ સોલંકી પર ચૂંટણી જીત્યા છે.
નકારી
એટલે આપણે એ વાત પણ ન ભૂલવી જોઈએ કે કદાચ રાજપૂત અથવા ahir સમાજના આગેવાનનું નામ પણ આવી શકે. પણ અત્યારે મોટા ભાગે લોકો એવું માને છે કે એ સીટ પરંપરાગત રીતે koli સમાજના આગેવાનની છે, એટલે junagadhમાં koli સમાજના જ કોઈક આગેવાન આવવા જોઈએ. એવી જ પરિસ્થિતિ આપણી અમદાવાદ અને રાજકોટ વચ્ચેની જે વચ્ચેની સીટ છે સુરેન્દ્રનગર, એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાં પણ ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા જે ગઈ વખતે ચૂંટણી લડ્યા હતા, કેન્દ્રમાં મંત્રી બન્યા હતા, એમને બદલાવવા કે ન બદલાવવા એ પણ એક બહુ મોટો સવાલ છે. કારણ કે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાની બાબતમાં એવું કહેવામાં આવે છે કે એ કોરી સ્લેટના, કોરી સ્લેટ એટલે એની છબી બહુ સારી છે એવું આપણે કહી શકીએ, એ પ્રકારના આગેવાન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની કામગીરી નબળી રહી છે એવા એવા એવી વાતો ઉઠી છે. એના હિસાબે કદાચ એમને નો રિપીટ થિયરીમાં લઈ જવામાં આવે તો કોણ? તો લોકો પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયાનું નામ પણ આપી રહ્યા છે. એ સિવાય કોઈ નવા આગેવાનને પણ મેદાનમાં ઉતારવામાં આવે એવી શક્યતા છે.
સર, junagadh અને સુરેન્દ્રનગર સીટ ઉપર એવી એક ચર્ચા ચાલી રહી છે, તેમાં આપને કેટલું તથ્ય લાગે છે? આ ચર્ચા એવી છે કે junagadh બેઠક ઉપર પુંજાભાઈ વંશને ભાજપમાં લઈ આવીને લડાવવામાં આવે ને સુરેન્દ્રનગર બેઠક પર ઋત્વિક મકવાણાને ભાજપમાં લઈ આવીને લડાવવામાં આવે.
ના, બિલકુલ, હું તો ચર્ચા જ માનું છું. આમાં કોઈ વાતમાં તથ્ય એટલા માટે નથી કે આપણે નરેન્દ્રભાઈની કાર્ય પદ્ધતિને ખૂબ સારી રીતે સમજીએ છીએ. કોઈ પણ આગેવાનને કોંગ્રેસના કે બીજી પાર્ટીના આગેવાનને જો ટિકિટ આપવાની થતી હોય તો એ સીધો ઉપરથી ધમ કરતો ધડાકો થઈને આવીને બેસે અને તરત જ એમને ટિકિટ આપી દે એવું શક્ય ન બને.
હા,
એટલે જે આ ચર્ચા ચાલે છે એ માત્ર ચર્ચા જ હશે, કારણ કે જો એમને ભાજપમાં લાવીને ટિકિટ આપવાની વાત હોય તો અત્યાર સુધીમાં હું માનું છું ત્યાં સુધીમાં એનો ભાજપ પ્રવેશ થઈ ચૂક્યો હોય, ચાલતી હોય.
તો એ ગોઠવણ પહેલેથી ચાલતી એકદમ સ્મૂથ લાગે એ રીતે.
આપણે જવાહર ચાવડાના કેસમાં જોયું, આપણે અર્જુનભાઈ મોઢવાડિયાના કેસમાં જોયું, આપણે સીજે ચાવડાના કેસમાં જોયું, અનેક ભૂતકાળના આગેવાનોમાં પણ આપણે જોયું છે કે એમને બાય ચાન્સ ટિકિટ આપવાની વાત હોય તો ભાજપમાં એનો પ્રવેશ પહેલો થઈ જાય.
bjp છે ને સ્ટેપ બાય સ્ટેપ અને પગથિયા ચડીને રણનીતિ ગોઠવે છે, એટલે એવું ન બને કે સીધો ઉમેદવારે આજે એન્ટ્રી કરી અને રાત્રે એનું નામ ઉમેદવારમાં એલાન થઈ જાય. આપણે ગુજરાતમાં નહીં, બીજા રાજ્યોની ટિકિટોની જે ફાળવણી થઈ ને એમાં પણ આપણે જોયું કે કોંગ્રેસમાંથી કે અન્ય પાર્ટીમાંથી આવેલા આગેવાનોને ટિકિટ જ્યારે ડિક્લેર થાય એના ચોવીસ, અડતાલીસ કે બોતેર કલાક પહેલાં એમની ભાજપની એન્ટ્રી bjp કરાવી દે છે, જેનાથી મેસેજ સમાજમાં ખોટો ન જાય. અને નરેન્દ્રભાઈને આપણે કામ કરતા જોયા છે, બહુ પદ્ધતિસર અને સંગઠન અને સરકાર વચ્ચે બેલેન્સ કરીને પ્રોપરલી એ ઉમેદવારની પસંદગી કરતા હોય છે. એટલે મને junagadh અને સુરેન્દ્રનગરમાં જે વાત આવે છે કે સીધો ઉમેદવાર બીજી પાર્ટીના આગેવાન આવી જાય અને એને ટિકિટ આપવામાં આવે, એ મને વાત ગળે ઉતરતી નથી.
સર, તમે વાત કરી અગાઉ કે ભાઈ junagadh બેઠક ઉપરથી કદાચ જો બને તો ahir સમાજમાંથી ઉતારવામાં આવે. જો ahir સમાજમાંથી ઉતારવામાં આવે છે આ બેઠક ઉપરથી, તો amrishder ડેરના ચાન્સ કેટલા?
ના, amrishder ડેરને આખો જિલ્લો જ ફરી જશે ને.
શરૂઆતમાં એવું કહેવામાં આવતું હતું.
amrishder ડેર amrishder ડેર છે એ અમરેલી જિલ્લામાં આવતી એક બેઠકમાં ધારાસભ્ય હતા, રાજુલા બેઠકના. અમરેલી જિલ્લો અને junagadh જિલ્લો, જો ભાજપે આ વખતે બે મોટા પ્રયોગો કર્યા છે, ભલે બે આગેવાનો ખૂબ મોટા છે, ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા ભાવનગર જિલ્લાના છે તો એને પોરબંદર જિલ્લામાં લડાવવામાં આવી રહ્યા છે, અને પરસોત્તમભાઈ રૂપાલા અમરેલી જિલ્લાના આગેવાન છે તો એમને રાજકોટ જિલ્લામાં લડાવવામાં આવી રહ્યા છે. આપણે એ પણ સમજવું પડે કે ભાજપ કેટલો શિસ્તબદ્ધ પક્ષ છે કે બહારના જિલ્લાના બે આગેવાન બે જિલ્લામાં આવ્યા તો પણ કોઈ પણ જાતનો રોષ કકળાટ નથી. તમામ આગેવાનો આ બંને મોટા લીડરોને જીતાડવા કામે લાગી ગયા છે. એટલે હવે આપણે એવું નહીં શક્ય બને કે amrishder ડેરને ત્યાંથી ઉપાડીને junagadh જિલ્લામાં લડાવે, કારણ કે બે જિલ્લા ચેન્જ થઈ ગયા, બે ઓલમોસ્ટ આગેવાન ઓલરેડી બે આગેવાન આવી ગયા રાજકોટ અને ત્યાં પોરબંદરમાં. તો હવે ત્રીજા એક આગેવાનને છેક અમરેલીથી junagadh મૂકવામાં આવે, આ વાતમાં મને તથ્ય લાગતું નથી ને આવું એક્સપેરિમેન્ટલ bjp નહીં કરે. હું માનું છું ત્યાં સુધી કોઈ પણ જ્ઞાત, પહેલી વાત તો એ છે સમજવા જેવી કે junagadhમાં લગભગ સ્થાનિક કક્ષાના જ koli આગેવાનને ટિકિટ આપવામાં આવશે અને કદાચ મહિલાને આપવામાં આવે તો આ બે મહિલાના નામ આગળ છે, ગીતાબેન માલમ અને દીપુબેન સોલંકી, અથવા તો ત્રીજું કોઈ નવું નામ પણ લઈ આવવામાં આવે એ પણ સંભાવના આપણને દેખાય છે, કારણ કે આપણે કાયમને માટે સરપ્રાઈઝ જોયું છે. ગઈ વખતે જે ઉમેદવારો ડિક્લેર થયા અગિયાર ઉમેદવાર, એમાં ત્રણ નામ જે નવા હતા, વલસાડ, સાબરકાંઠા અને ત્યાં છોટાઉદેપુર, એ ત્રણે ત્રણ નામ નવા હતા, કોઈ ચર્ચામાં નહોતા, સેન્સમાં નહોતા લેવાના, એવા નામોની જાહેરાત થઈ. એટલે આપણે નવા નામની જાહેરાત થવા માટે ટેવાયેલા છીએ. એટલે કદાચ નરેન્દ્રભાઈના મગજમાં જે ડિઝાઇન હશે અને કોઈ નામ ઓલરેડી એની પાસે પહોંચી ગયું હશે તો junagadhમાં નવું નામ આવે એ પણ સંભાવના નકારી શકાતી નથી.
પાર્ટી માટે કદાચ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપવી અઘરી એટલે હશે, કારણ કે રાજેશ ચુડાસમાનું નામ અતુલ ચગ કેસમાં ને ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવ્યું, પણ તેમના સમાજમાં હજી તેમનું નામ સારું જ છે અને મોટું નામ છે, ને જો તેમની ટિકિટ કપાઈ અને બીજા સમાજને આપવામાં આવે તો કદાચ koli સમાજ તરફથી ભાજપને ફટકો પડી શકે સર?
ફટકો પડી શકે ને એ અત્યારે કદાચ વહેલું છે રોનક, કારણ કે ગુજરાત છે એ ભાજપનો ગઢ છે, ભાજપ અહીં ખૂબ જ મજબૂત છે.
હમ હમ
આપણે બે હજાર ઓગણીસની દરેક સીટની લીડ જોઈએ તો કોઈ સીટ એક લાખથી ઓછા મતથી ભાજપ જીત્યું નથી.
હમ હા હા
સી આર પાટીલ તો બહુ પાંચ લાખથી પણ વધુ મતોથી ત્યાં નવસારીમાં જીત્યા હતા અને સૌથી વધુ લીડથી વિજેતા થયેલા આખા દેશમાં ઉમેદવાર હતા અથવા તો સંસદ સાંસદ તરીકે ચૂંટાયા હતા.
હા સૌથી વધુ એમ દેશમાં. હમ હા હા
એટલે ફટકો પડે એ શબ્દો થોડોક વધારે પડતો છે, પરંતુ junagadhમાં koli સમાજના આગેવાનને આપે એવી શક્યતા છે. અને આપે જેમ કીધું એ પ્રમાણે rajesh chudasma ખરેખર સ્ટ્રોંગ કેન્ડિડેટ છે, બે ટર્મથી ત્યાં ચૂંટાય છે.
હમ હમ
અને એક વાત એવી પણ છે સ્થાનિક કક્ષાએ કે રાજેશ ચુડાસમાનો કોઈ બીજો વિકલ્પ નથી.
નથી.
પરંતુ ગુજરાતમાં તો જો પરેશ રાવલ અમદાવાદની સીટ ઉપર આવીને ચૂંટાઈ જતા હોય ભાઈ, અને બીજા કોઈ હાવ નવા નામવાળા ઉમેદવાર પણ જંગી લીડથી જીતતા હોય, એટલે bjpની ટિકિટ ઉપર કાલ સવારે તને અથવા તો આ ભાઈની ટિકિટ આપવામાં આવે તો એ પણ જીતી જાય એવું જ માનવાને કારણ છે.
હા હા યસ હા
અને કોઈ પણ જાતનો રોષ થાય ને તો bjpને ડેમેજ કંટ્રોલ કરતા પણ આવડે છે.
હમ કંટ્રોલ આવડે છે.
બરોડાની ઘટના અને સાબરકાંઠાની સાબરકાંઠાનો પ્રસંગ આપણી નજર સમક્ષ છે અને આપણે જોયું કે બે જગ્યાએ જે પ્રશ્નો થયા bjpએ એને ખૂબ સારી રીતે એનો ડેમેજ કંટ્રોલ કરી લીધો છે.
હા હમ
એટલે ક્યાંય પ્રશ્ન સર્જાય તો એને કેમ સરસ રીતે હેન્ડલ કરી લેવું એ bjpને આવડે છે. એટલે હું નથી માનતો કે ક્યાં કાંઈ કોઈ પ્રશ્ન થાય, પહેલાં તો પ્રશ્ન થશે જ નહીં, અને પ્રશ્ન થાય તો પણ એને કેમ સારી રીતે પરિસ્થિતિ ઉપર કંટ્રોલ લઈ લેવો એ bjp જાણે છે.
હા હમ
સર, આ સાથે જ એ બેઠક ઉપર, junagadh બેઠક ઉપર એવી ચર્ચા છે કે ભાઈ છેલ્લી ઘડીએ આ કોઈ જ્ઞાતિના સમીકરણો ન જોઈએ અને હિન્દુત્વ કાર્ડ ખેલે, તો એવું લાગે છે મહેશગીરીએ પણ ટિકિટની વાત થઈ રહી છે આ બેઠક ઉપરથી તો?
જો નરેન્દ્રભાઈ કોઈ માણસના મગજમાં નામ ન હોય એવું નામ પણ લઈ આવી શકે છે.
હમ
આ જ પ્રકારના કોઈ સ્વામીને ભરૂચ પંથકમાં, નામ ભૂલી ગયો છું, મને યાદ નથી આવતું, એક સ્વામીને એમણે ટિકિટ આપી જ હતી.
હમ
આપણે યુપીમાં પણ જોયું, રાજસ્થાનમાં પણ જોયું.
હમ હા
યુપીના તો મુખ્યમંત્રી જ અત્યારે સ્વામી છે, એવી જ રીતે રાજસ્થાનમાં પણ કોઈ એક સ્વામી ચૂંટાણા છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે આ ટાઈપનો પદ્ધતિ લાવી કે આ ટાઈપના અખતરા કરવા એ જગ જાહેર છે.
હમ
પણ junagadh, Surendranagar ને અમરેલી આ ત્રણે, junagadh, સુરેન્દ્રનગર ને ભાવનગર ત્રણેય સીટ koli સમાજના આગેવાન માટે છેલ્લા બે ટર્મથી નક્કી થયેલી સીટ છે.
હમ નક્કી છે.
એટલે આ શક્યતા મને ઓછી લાગે છે.
હમ
પણ નરેન્દ્રભાઈ કાંઈ પણ કરી શકે, કોઈ પણ એક્સપેરિમેન્ટલ આપણી પાસે લાવે. કોઈએ કલ્પના કરી હતી કે પરસોત્તમ રૂપાલાનું ભલે નામ ચાલતું હતું,
હમ
હા.
પણ રૂપાલા સાહેબ અહીં આવી જશે અને માંડવિયાજી પોરબંદર જતા રહેશે.
હમ.
માંડવિયાજીનું અત્યાર સુધી નામ ભાવનગરમાં ચાલતું હતું,
ભાવનગરથી હતું.
ભાવનગર ઉપર હાલતું.
ભાવનગર નહીં આવે તો અમરેલી, અને છેલ્લી ઘડીએ પોરબંદરનું નામ હતું.
અમરેલી.
પણ ક્યાંક ને ક્યાંક એવું હતું કે ભાવનગર છે એ કોળી સમાજના આગેવાનની સીટ છે, તો ભલે ત્યાં ઉમેદવાર બદલાણા, ભારતીબેન શેહાડીની
હમ.
હમ
જગ્યાએ નીમુબેન બાંભણિયા આવી ગયા, પણ એ કોળી સમાજને જ આ સીટ ગઈ.
હમ. હા.
એટલે મને એવું લાગે છે કે junagadh અને સુરેન્દ્રનગરમાં પણ કોળી સમાજના આગેવાન આવવા જોઈએ.
હમ તો હતા dipak rajani સર, જે રીતે તેમણે કીધું છે કે જે ચર્ચાઓ ચાલી રહી છે, જે નામોની ચર્ચાઓ છે, કદાચ એ નામ ન આવે ને છેલ્લી ઘડીએ કોઈ વિચાર્યું પણ ન હોય, જે નામ ચર્ચામાં ન હોય તે પણ જાહેર થઈ શકે છે.